જય સ્વામિનારાયણ. પવિત્ર ચાતુર્માસમાં જેને આપણે અતિ પવિત્ર મહિના તરીકે ઓળખીએ છીએ એવો શ્રાવણ માસ. જીવનની અંદર પરમાત્માએ જે જિંદગી આપી છે એમાં 12 મહિનાની અંદર આપણું આયુષ્ય છે એ સંકળાયેલું છે. તો જ્યારે જીવાત્મા માતાના ગર્ભમાંથી જન્મ ધારણ કરવાનો સમય હોય, ગર્ભની અંદર જ્યારે ઊંધા માથે ગર્ભવાસનું દુઃખ એ ભોગવતો હોય છે, ત્યારે એ જીવાત્મા પરમાત્માને પ્રાર્થના કરતો હોય કે હે ઈશ્વર, જો તું મને આ ગર્ભવાસની યાતનામાંથી મુક્ત કરીશ તો આ દેહે કરી અને તારું ભજન સ્મરણ જ કરીશ. તો કહેવાનું કે 12 મહિનાની જે જિંદગી છે, જિંદગી ભલે 100 વર્ષની હોય, 50 વર્ષની હોય કે 30 વર્ષની હોય કે 60 વર્ષની હોય, પરંતુ છે તો એ જિંદગી 12 મહિનાની સાથે સંકળાયેલી છે. તો એ 12 મહિના પરમાત્માએ કેવળ અને કેવળ એનું ભજન કરવા માટે જીવાત્માને આપ્યા છે કે જેથી કરી અને જીવાત્માને પછી લખ ચોર્યાસીનું દુઃખ ભોગવવું ન પડે અને પરમાત્માના અવિનાશી ધામને પામી અને ભવ સંસ્કૃતિમાંથી મુક્ત થઈ જાય. એ ઉદ્દેશ્યથી જીવાત્માના કેટલે જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે આ મનુષ્યનો જન્મ મળતો હોય છે. અને એમાં પણ પરમાત્માના આપેલી જે 12 મહિનાની સાથે સંકળાયેલી આ જિંદગી, તો એમાં આપણે સૌ કોઈ ચાતુર્માસને વિશેષ કરીને માનીએ છીએ કે જે કંઈ સત્કાર્ય કરવું હોય, ધર્મ કાર્ય કરવું હોય, ભજન ભક્તિ કરવા હોય કે તપ આદિક જે સાધન કરવા હોય, યજ્ઞ યાગાદિક કરવું હોય, આ તમામ પરમાત્માને રાજી કરવાના સાધનોમાં આપણે ચાતુર્માસને વિશેષપણે માનીએ છીએ. અને એ ચાતુર્માસમાં પણ શ્રાવણ માસ એ અતિ પવિત્ર માસ છે કે જે શ્રાવણ માસની અંદર કોઈ પણ સંપ્રદાયનો અનુયાયી ભક્ત હોય, પછી એ રામને માનતા હોય, કૃષ્ણને માનતા હોય, ભગવાન સ્વામિનારાયણને માનતા હોય કે દેવીને માનતા હોય કે શિવને માનતા હોય, કોઈ પણને માનનારો જે વર્ગ છે એ ચાતુર્માસ અને શ્રાવણ માસને વિશે વિશેષ કરી અને ભજન ભક્તિમય જીવન જીવતા હોય છે. તો એવા શ્રાવણ માસમાં જ્યારે વિશેષ કંઈ આપણે કરીએ છીએ, તપ, સાધન, યોગ, યજ્ઞાદિક બધુંય, તો એમાં ભગવાન સ્વામિનારાયણ સ્વહસ્તલિખિત શિક્ષાપત્રીની અંદર પોતાના આશ્રિતોને આજ્ઞા કરે કે અમારા આશ્રિતોએ ચાતુર્માસને વિશે વિશેષપણે કરી અને નિયમ ધારણ કરવા. તો વિશેષ નિયમોની અંદર ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે કથા કરવી, કથા શ્રવણ કરવી, પ્રદક્ષિણા કરવી, દંડવત પ્રણામ કરવા, દર્શન કરવું આદિ જે જે નિયમો બતાવવામાં આવ્યા કે તપે કરી અને દેહનું દમન કરવું, તો એ તમામ નિયમો તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ કેવી રીતે કરતા હોઈએ છીએ એ આપણે આપણને જ ઓળખતા હોઈએ. માનો કે દાખલા તરીકે શરીરનું વજન થોડું વધી ગયું હોય એટલે ઘણા એવા અજ્ઞાની લોકો શ્રાવણ મહિનાની વાટ જોઈને બેઠા હોય કે શ્રાવણ મહિનો આવે એટલે એકટાણા કરીએ થોડુંક ઓછું થઈ જાય, શ્રાવણ માસ આવે ચાંદ્રાયણ કરવે એટલે વજન ઉતરી જાય, શ્રાવણ મહિનો આવે ધારણા પારણા કરીશું એટલે વજન ઘટી જશે, બોડી માપની થઈ જશે. આવી રાહ જોઈ અને કેટલા લોકો તપ ઇન્દ્રિયોનું દમન કરતા હોય છે. ઇન્દ્રિયોનું દમન કરે તો બહુ મોટી વાત છે કે પરમાત્મામાં તો કમસે કમ લાગે, પરંતુ એ જ વ્યક્તિ પરમાત્માને રાજી કરી શકે છે કે જેને પરમાત્માને રાજી કરવા માટે તપ આદર્યું છે, નહીં કે કેવળ પાખંડ અને દંભને કારણે. તપના પણ ઘણા પ્રકાર હોય છે. એક તો પોતાના શરીરની તંદુરસ્તી માટે કે બહુ શરીર વધી ગયું હોય, ઘરકામ થતું ન હોય, હલાઈ ચલાય એવી પરિસ્થિતિ ન હોય, અને આજના તમારા ફેશનેબલ યુગની અંદર વધારે બોડીવાળા સારા ન લાગે એવું પણ લક્ષ્ય હોય, તો એ ઉતારવા માટે તપ કરતા હોય છે. બીજા નંબરમાં કે કોઈક પોતાને સારા કહે કે ફલાણી વ્યક્તિએ તો ચાંદ્રાયણ કરી, પહેલીએ તો પાદકૃચ્છ વ્રત કર્યું, પહેલીએ ધારણા પારણા કર્યા, પહેલી તો કાયમ ચાતુર્માસમાં નિર્જળા એકાદશી કરે છે. આવું સાંભળવા માટે પણ ઘણા પાખંડ અને દંભથી સંકળાયેલા આપણા સ્વભાવ એ તપ કરવા માટે પ્રેરણાત્મક બનતા હોય છે. અને ત્રીજા નંબરમાં છે કેવળ અને કેવળ કૃશ શરીર હોય કે પુષ્ટ શરીર હોય, પરંતુ જેનું લક્ષ્ય પરમાત્માને રાજી કરવા માટે હોય છે. અને જેને પરમાત્માને રાજી કરવાનું લક્ષ્ય છે એનું તપ એ દેહે કરીને દેહનું દમન પણ હોય અને 10 ઇન્દ્રિયોને 11મું મન એ દેહના દમનની સાથે ઇન્દ્રિયોનું પણ દમન હોય, અને એ જ તપ ભગવાન સ્વામિનારાયણ કહે સાચું છે.
ઇન્દ્રિયો અને મન એનું દમન કરી અને જ્યારે તપ કરવામાં આવે છે ત્યારે એના અંતરાત્માની અંદર પરમાત્માનું સ્વરૂપ એ હૃદયાકાશની અંદર બિરાજમાન થાય છે. ઘણા એવા હોય કે એકટાણા કરતા હોય, ધારણા પારણા કરતા હોય અને જ્યાં સુધી એને કોઈ એમ ન કે બાઈ બહુ તું સુકાઈ ગઈ, ત્યાં સુધી એને શાંતિ ન થાય. કેટલી વાર તો એવા સ્વભાવના વ્યક્તિઓ જોયા છે કે બ્લાઉઝ સહેજ ઢીલું પડે એટલે 5 વ્યક્તિની પાસે ઊભી રહે અને વાતો કરવા લાગે ને પાછા બ્લાઉઝની સામે આમ હાથ ફેરવતા જાય. કોઈ મને કહે છે કે તમે શું વ્રત કરો છો તો આટલા બધા સુકાઈ ગયા? પણ જો કોઈ કાંઈ કહે નહીં તો એક મણ એકનો નિશાસો નાખે કે હજી કેમ મને કોઈ પૂછતું નથી કે તમે ચાંદ્રાયણ કરો છો કે એકટાણા કરો છો કે ધારણા પારણા કરો છો? અને ન કરે નારાયણ અને 8 જ દિવસ ગયા હોય, કંઈક પણ તપ કરતા હોય, ધારણા પારણા હોય કે એક ધાન્ય વ્રત હોય કે ચાંદ્રાયણ હોય, કોઈ પણ હોય, 8 દિવસની અંદર તમને કોઈ એક વ્યક્તિ એમ આવીને કહે કે બાઈ તું શું વ્રત કરે છો, ચાંદ્રાયણ કરે છો, આટલી બધી સુકાઈ કેમ ગઈ? એટલે તમે જુઓ કે જે 8 દિવસમાં ચાંદ્રાયણ કરવાની જે શિથિલતા આવી ગઈ હોય ને એ ગાયબ, અને એવો માનનો કોટો એને ચડી જાય કે જાણે શેર શેર લોહી ચડી ગયું હોય દિન દિન પ્રત્યે સુકાવાને બદલે. તો આ જે વિચારધારા છે એ અંતરમાં રહેલો દંભ અને પાખંડની વિચારધારા છે. અને એમાંય ખાસ આપણે ચાતુર્માસમાં વિશેષ નિયમ કરીને જે નિયમ ગ્રહણ કરીએ છીએ, માળા, પૂજાપાઠ, વ્રત, તપ, જપ, યજ્ઞ, યાગાદિક કે કંઈ પણ પરમાત્માને રાજી કરવા માટે સત્કાર્ય કરતા હોઈએ, કંઈ પણ વ્રત તપ કરતા હોઈએ, તો એનાથી વિશેષ મારી વિચારધારા પ્રમાણે હું કહું તો કે જે આવા સ્વભાવો છે ને એ સ્વભાવમાંથી મુક્ત થવું ને એ મોટામાં મોટું તપ અને મોટામાં મોટો નિયમ છે. આપણે અગાઉ બોલતા હોય કે શ્રાવણ મહિનામાં શું નિયમ લઈશું, અથવા તો કોઈને આપણે પૂછતા હોય કે ભાઈ શ્રાવણ મહિનો ચાલે છે, તમે શું નિયમ લીધું અથવા તો તમે શું નિયમ લેવાના છો? તો હું તો એમ કહું કે નિયમ લેવા જેવું તો એક નિયમ છે ખાસ, કે પહેલાં પ્રથમ તો શ્રાવણ માસમાં કોઈના પ્રત્યે રાગ, દ્વેષ કે ઈર્ષ્યા ન રાખવી.
કોઈનું ઘસાતું ક્યારેય ન બોલવું, કોઈની સાથે આંટીઘૂંટી ન રાખવી અને સૂતી વખતે અથવા તો જાગતી વખતે રોજ એકવાર આંખ બંધ કરી અને વિચાર કરો કે મારે કોઈની સાથે શત્રુપણું તો નથી ને, કોઈની સાથે રાગ દ્વેષ તો નથી ને, કોઈની સાથે ઈર્ષ્યા તો નથી ને. તમારે કોઈને ગુરુ કરવા જવાની જરૂર નથી. તમારો માયલો તમને કહી દેશે કે તમે ભગવાનની પાસે કેટલા આગળ છો અને ભગવાનની પાસેથી કેટલા દૂર છો. આપણું લક્ષ્ય તપ, વ્રત, યજ્ઞ યાગાદિક કરી અને પરમાત્મા સુધી પહોંચવા માટે જ છે અને એટલા માટે ભજન પરાયણ આપણે જીવન વ્યતીત કરતા હોઈએ છીએ. તો જે વ્રત તપ કરવાથી, એની સાથે કોઈની સાથે દુશ્મનાવટ રાખવાથી, ઈર્ષા, અભાવ, કંકાસ, ક્લેશ કરવાથી જે પરમાત્માને પામવા માટે આપણે જઈ રહ્યા છીએ, પરમાત્માથી જો વંચિત થઈ જઈએ તો નાહકનું આપણે દેહનું દમન કર્યું. પેલું કે ઘંટીમાં રેતી પીસવાથી ક્યારેય તેલની આશા રાખવી નહીં કે એમાંથી તેલ નીકળશે. એમ જ્યાં સુધી આપણા અંતરાત્માની અંદર રાગ, દ્વેષ, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહંતા, મમતા આદિ જે દોષો એનું જ્યાં સુધી સામ્રાજ્ય હશે ત્યાં સુધી યાદ રાખો કે ગમે એટલું કદાચ માસો ઉપવાસ કર્યા હોય કે એક મહિના સુધી સાદું પાણી સિવાય કંઈ જ નહીં, એ માસો ઉપવાસ કરવાથી પણ જો મનની અંદર કોઈની સાથે રાગ દ્વેષ હશે ને ઈર્ષ્યા હશે તો માનો કે ઘંટીની અંદર રેતી પીલવાથી કોઈ ફાયદો નથી, એમ કોઈ ફાયદો નથી. ક્યારે પણ કોઈ મને વખાણે એવા ઈશકથી પણ તપ ન કરવું, દંભ અને પાખંડ માટે પણ તપ ન કરવું અને કોઈની સાથે ઈર્ષ્યા રાખીને પણ તપ ન કરવું. એનાથી તો બહેતર છે કે 5 માળા કદાચ ઓછી થશે તો ચાલશે. એનો મતલબ એવો નથી કે માળા કરવી જ નહીં, રાગ દ્વેષે રાખવો નહીં. એકવાર રાગ દ્વેષ ઈર્ષ્યાથી વંચિત થઈ અને તમે પરમાત્માનું ભજન કરી જુઓ કે કેટલો એમાં આનંદ છે. પણ આપણું થાય છે કે એવું ઊંધી જ ગાડી થાય છે. અહીંયા તો પોતે પોતાના ગુરુ બનવાની જરૂર છે કે આપણે શું કરી રહ્યા છીએ ને શું કરવાનું છે. માટે શ્રાવણ માસને વિશે શું કરવું તો વિશેષ કરીને કોઈ પણની સાથે ઈર્ષ્યાભાવ રાખવો નહીં. કોઈ પણ વ્યક્તિની કંઈ પણ અઘટિત વાત હોય તો એમાં લોલે લોલ પણ ન થવું અને પોતાને અનુભવ હોય કે આ વ્યક્તિ આવી છે કે આ વ્યક્તિ આવી છે તો બિલકુલ તમે એનાથી દૂર રહો. પણ એનો અર્થ એવો નહીં કે તમે 100 જણાને કહી સંભળાવો.
તો શ્રાવણ મહિનાને વિશે વિશેષ નિયમ કરીને જે ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા કરી છે એ તો પાળવા જ, પણ એનું જો ફળ જોઈતું હોય તો જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, અહંતા, મમતા, રાગ, દ્વેષ આદિથી વંચિત રહેવું, એને છોડવાના પ્રયત્ન કરવા સ્વભાવ છે. લખ ચોર્યાસીની અંદર જીવાત્મા આ જ કરીને આવ્યો છે, એટલે સ્વાભાવિક વૃત્તિ છે કે સહેજે મનની અંદર એ વિચારો આવી જાય, પણ એ વિચારોને ટાળતા શીખો. અંતરથી તમે જાગૃત થાઓ કે આ લોકની અંદર આપણે માણસનો જન્મ લઈને શા માટે આવ્યા છીએ. બાળક જન્મ્યું ત્યારે બાળક જન્મતાની સાથે ક્યારેય બોલ્યું કે બીજા ઘેરે બાળકનો જન્મ થયો હોય કે એ બાળકની સાથે મારે વેર છે, એને ક્યારે મને આપણા ઘરે આવવા દેશો નહીં, એને ત્યાં તમે જાશો નહીં, આવું બાળક ક્યારે બોલે છે? નથી બોલતા. એનું કારણ છે કે હજુ એને રાગ, દ્વેષ, ઈર્ષ્યાની ખબર નથી. અને જેમ જેમ જીવાત્મા મોટો થાય ને એમ એમ આ દોષોથી એ અવરાતો જાય છે. અને આપણે એવા તો અજ્ઞાની નથી કે આપણને આ દોષોની ખબર ન પડે. અને જે પોતાના સ્વભાવને, પોતાના અંતરને નથી ઓળખતો, એને તો ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં ગબરગંડ એની ઉપમા આપી છે. હવે કોઈ આપણને હોશિયાર કહે તો આપણે રાજી થઈએ છીએ, પણ કોઈ આપણને આવા શબ્દથી બોલાવે તો આપણને દુઃખ લાગી જાય ને ત્યાં સુધી દુઃખ લાગી જાય કે જિંદગીભર આપણે એની સાથે બોલતા પણ નથી હોતા. તો જો પરમાત્માની પાસે હોશિયાર બનવું હોય, પરમાત્માની પાસે સાચા ભક્ત બનવું હોય, તો મહેરબાની કરી અને શ્રાવણ મહિનામાંથી તમે નિયમ લો કે ક્યારેય તમારી સાથે કોઈ ઈર્ષ્યા કરે તો એને વંદન કરો અને પ્રાર્થના કરો ભગવાનને કે હે ભગવાન, હે મહારાજ, તમે મારા પ્રત્યે જેવા એના વિચારો છે ને એવા ને એવા વિચારો આપજો કે જેથી કરીને મારા જીવનની પ્રગતિ થાય. તુલસીદાસજી કહેતા એમ કે મારો સગો દીકરો મૃત્યુ પામો, પરંતુ મારી જે ઈર્ષ્યા કરનાર છે, મારી સાથે રાગદ્વેષ રાખનારો છે, એને હે પરમાત્મા તમે લાંબી આયુષ્ય આપજો કે જેથી કરીને મારા જીવનમાં કંઈક ઉણપ છે એ મારી ઈર્ષ્યા કરવાથી એ નાશ કરે. આપણે ચોખ્ખા થઈએ અને ઈર્ષ્યા કરનાર છે, રાગદ્વેષ રાખનાર છે, એ આપણા અવગુણોથી ભરાઈ જતો હોય છે અને આપણે ચોખ્ખા થઈ જતા હોઈએ છીએ. તો વિચાર કરો કે કોઈની સાથે આપણે ઈર્ષ્યાભાવ રાખીશું તો નથી લાગતું કે એના બધા રહેલા જીવનમાં રહેલા અવગુણ છે એ વગર નોતરે આપણા ત્યાં આવશે? એક તો આપણા આપણે નથી કાઢી શકતા, તો બીજાના તો ઓરવાની વાત જ ક્યારે, છતાં પણ આપણે ઓરીએ છીએ.
નથી કશું કામનું છતાં મહામૂલ્ય આપીને, મનુષ્ય જન્મનું મૂલ્ય આપી, એક સમયની ઘડીનું મૂલ્ય આપી અને જેની લાખો એની કિંમત પણ આંકી ન શકાય, લાખોથી વધારે જેની કિંમત છે સમયની, એ સમય આપણે બિલકુલ ખોટા રસ્તે એને લઈ જઈએ છીએ અને બીજાના જીવનમાંથી અવગુણ અભાવ લઈ અને આપણું જે સુગંધમય જીવન એને બગાડીએ છીએ. માટે રોજ એકવાર વિચાર કરો કે મારે કોઈની સાથે શત્રુપણું તો નથી, મારે કોઈની સાથે ઈર્ષ્યા તો નથી ને. અને જ્યારે તમને સામે દેખાય કે હા, આ વ્યક્તિની સાથે અણબનાવ છે, આ વ્યક્તિની સાથે ઈર્ષ્યા છે, આની સાથે આમ છે, તો એ આંટી એને ઉકેલવાનો પ્રયત્ન કરો. ગાંઠ પછી ગાંઠ અનેક વળી ગઈ હોય તો એને છોડવાથી સરસ મજાની દોરી એ છૂટી પડી જશે, પણ તમે ગાંઠ વાળે જ રાખશો તો એ ખરબચડું એક જાડું રાંધવા જેવું બની જશે કે જે કંઈ કામમાં નહીં આવે. તો જેની જેની સાથે ઈર્ષ્યા અભાવની આંટી હોય એને ઉકેલવા માટેનું શ્રાવણ માસની અંદર વિશેષ કરી અને નિયમ લેવું, અને એ નિયમની સાથે જો ભોજન કરવામાં આવશે ને તો મહારાજ ખૂબ ખૂબ રાજી થશે. અસ્તુ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.